અબડાસા તાલુકાના રામપરથી ગોયલા જવાનો માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. અબડાસા તાલુકાના રામપરથી ગોયલા રોડ મંજૂર થઈ ગયા પછી પણ હજુ સુધી કોઈ પણ જાતનું કામ શરૂ કરવામાં આવ્યું નથી. અબડાસા તાલુકાના રામપરથી ગોયલા જવાનો માર્ગ બિસ્માર હાલતના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જેમાં ધાર્મિક સ્થળ માતાના મઢ જવાનો મેન રસ્તો કહી શકાય તેવું છે, પણ આ રોડનું કામ હજુ સુધી શરૂ કરવામાં આવ્યું નથી. માતાના મઢનો મુખ્ય રસ્તો બિસ્માર હાલતના કારણે એકસો આઠ જેવા વાહનોને પણ કલાકો લાગી જાય છે, ત્યારે તે સમયસર પહોંચતા નથી. આ રસ્તામાં ગરડા પંથકના રહેતા લોકો પણ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. બે બે ત્રણ ત્રણ ફૂટના ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેના કારણે મોટા વાહનોનું પણ ભારે નુકસાન થઈ શકે તેમ છે. ત્યારે આ બાબતે સત્વરે તંત્રને જાગવાની જરૂર છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.